અમરેલીના રાજુલા પંથકમાં ગઈકાલે ધોધમાર વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદને પગલે રાજુલાનો ધાતરવાડી ડેમ 2 ઓવરફ્લો. ધાતરવાડી ડેમ ઓવરફ્લો થતાં બે દરવાજા ખોલાયા. બે દરવાજા 0.15 મિલીમીટર ખોલવામાં આવ્યા. નીચાણવાળા વિસ્તારોને કરાયા છે એલર્ટ. ડેમમાં હાલ પાણીની આવક શરૂ. તો રાજુલા પંથકમાં ધોધમાર વરસાદ અને તેના પગલે ધાતરવાડી ડેમ 2 ઓવરફ્લો. ડેમના બે દરવાજા ખોલાયા. નીચાણવાળા વિસ્તારોને આનાથી એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમમાં હાલ પાણીની આવક ચાલુ છે. ધાતરવાડી ડેમ ઓવરફ્લો થતાં ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. ધાતરવાડી ડેમ 2 ઓવરફ્લો થયો છે. બે દરવાજા 0.15 મિલીમીટર ખોલવામાં આવ્યા છે.